મિત્રો, આ કોઈ ફાઇવ સ્ટાર હોટલ નથી, કડીના નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસ. જી હા મિત્રો, કડી તાલુકાની પ્રજા ખૂબ જ પરેશાન છે. કડી તાલુકામાં અને કડી શહેરમાં રસ્તાના ખાડા ભરાયા નથી, પણ નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસ ફાઇવ સ્ટાર હોટલની જેમ ચમકી રહી છે. રોડ માટે સમય નથી અને પૈસા નથી, પરંતુ ઓફિસના રિનોવેશન માટે બધું જ ઉપલબ્ધ છે. કડી તાલુકાની પ્રજા રસ્તાના ખાડાથી ખૂબ જ પરેશાન થઈ ચૂકી છે, પરંતુ નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસ ફાઇવ સ્ટાર હોટલની જેમ સુવિધા સજ્જ થઈને ઊભી થઈ ગઈ છે. ત્યારે કડીના લોકોના મનમાં સવાલ એ છે કે રોડ માટે પૈસા નથી કે અધિકારીઓને ઈરાદો નથી? રોડ ક્યારે બનશે? રસ્તાના ખાડા ક્યારે પૂરાશે? ચમકતી ઓફિસ કોણે બનાવી આપી? હોટલ જેવી ઓફિસ કોણે બનાવી આપી? ટેક્સના પૈસા વાપરવા માટે કોને ટાઈમ નથી? આવી ચર્ચા કડીમાં લોકમુખે ચર્ચાઈ રહી છે. ત્યારે જોવું રહ્યું, સરકાર અધિકારીઓ વિરુદ્ધ ક્યારે પગલાં લેશે.